ગુજરાતમાં VIP વ્યક્તિઓને પરમિટિથી અંગ્રેજી દારૂની મજા માણવાની છૂટ અને ગરીબ મજૂરોને ઠેર ઠેર ચાલતા દેશી દારૂ અડ્ડામાં મજા માણવાની જાણે છુટ્ટી આપી હોય તેમ લાગી રહ્યું છે, તો મધ્યમ વર્ગનું શું? ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા ઉડાડતો વિડીયો સામે આવ્યો છે. વડોદરામાં જાહેર રોડ પર દેશી દારૂની મજા માણતો યુવક નજરે ચડ્યો. આ વિડીયો જૂની કોઠી કચેરીની સામે જાહેર માર્ગનો હોય તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. પોલીસની તો આ યુવકને કોઈ બીક જ ન રહી હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ પોલીસ નશામુક્તિના અભિયાન ચલાવી રહી છે, તો બીજી તરફ જાહેર માર્ગ પર દારૂ પીતો વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. જો કે આ વાયરલ વિડીયોની પુષ્ટિ UJJWALA VADODARA NEWS કરતું નથી. VIP વ્યક્તિઓ પરમિટથી અંગ્રેજી દારૂની ગુજરાતમાં મજા માણે છે, ગરીબ મજૂર વ્યક્તિઓ આ રીતે દેશી દારૂની મજા માણે છે, જ્યારે માધ્યમ વર્ગને તો દરેકમાં મોંઘવારી નડે છે અને બુટલેગરો પાસેથી વેચતો અંગ્રેજી દારૂ જો માધ્યમ વર્ગને લેવો હોય તો આશરે ત્રણસોથી ચારસોની બોટલના એક હજારથી લઈને એક હજાર બસો રૂપિયા આપવા પડે છે. તો શું ખરેખર ગુજરાતમાં દારૂની છૂટ આપવા જોઈએ ખરી કે પછી માધ્યમ વર્ગને આ રીતે જ લૂંટતા રહેશે અંગ્રેજી દારૂ વેચનાર બુટલેગરો?
ગરીબથી ગરીબ માણસ હોય અને જે વ્યક્તિ દેશી દારૂ પીતા હોય છે એ લોકોને ખુલ્લેઆમ દેશી દારૂ વેચાય છે અને દારૂ મળી જતો હોય છે. પરંતુ મિડલ ક્લાસ પરિવારે જો દારૂ પીવો હોય તે વ્યક્તિ સારો દારૂ પીવે કે ઇંગ્લિશનું વિચારે કે ઇંગ્લિશ દારૂ પીવો છે, તો ઇંગ્લિશ દારૂ છુપાઈ છુપાઈને પીવો પડે છે. એના કરતાં બહેતર છે કે ગુજરાતમાં દારૂની છૂટી થઈ જાય તો સારો દારૂ મળે તો લોકોના શ્વાસ જોડે ચેડા ના થાય. કેમ કે અત્યારે જે દેશી દારૂ મળે છે એ દેશી દારૂ ટોટલી કેમિકલવાળો દારૂ હોય છે. એનાથી ચાલીસ પિસ્તાલીસ વર્ષની અંદર લોકો છે ને મૃત્યુ દારૂ પીવે છે એટલે કંઈ ને કંઈ તો આ રાવપુરા પોલીસ સ્ટેશનની અંદર આ પ્રિમાઇસીમાં આવતું હોય. વિડીયો વાયરલ થયો એટલે પોલીસ માટે બી એક શરમજનક બાબત કહેવાય. કેમ કે આપણે તો જોઈએ જ છે ઓલ વડોદરા સિટીની અંદર દેશી દારૂ તો બેફામ રીતે જાહેર રોડ પર જ વેચાતો હોય છે, ખુલ્લેઆમ જ વેચાતો હોય છે. એટલે પોલીસ માટે એક શરમજનક બાબત છે. દેશી દારૂની અંદર તો કોઈ રોકટોક હોતી નથી. એક દૂધી લેવાની, એની મેં ઠેલા હમણે આપણે તપેલામાં નાખવાની, એની અંદર પાણી મળાવવાનું અને દારૂ વેચવાનો બેફામ રીતે ખુલ્લેઆમ, બરાબર છે. એટલે દારૂની દેશી દારૂની તો કોઈ રોકટોક દેખાતી જ નથી. પર એને કીધું કે દારૂ હું આ જગ્યા પરથી લીધો છે તો રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલો વિસ્તાર છે, જૂની કલેક્ટર કચેરી, તો પછી તેના પર એક્શન લેવું જ જોઈએ. કેમ કે ગુજરાતમાં દારૂ બંધી છે તો દારૂ વેચી ના શકે, પછી ઇંગ્લિશ હોય કે દેશી દારૂ હોય. પરંતુ જે ભાઈ દારૂની અંદર ખુલ્લેઆમ દારૂ પી રહ્યા છે અને વ્યક્તિ એવું કહેતા હોય કે હું આ જગ્યા પરથી દારૂ લીધો છે, તો આ ઓપનલી ચેલેન્જ કહેવાય રાવપુરા પોલીસ માટે. એટલે તાત્કાલિક ધોરણે તેના પર ફરિયાદ થવી જોઈએ દારૂવાળા પર, અને જે સેક્શનો લાગતી હોય. અને નવો કાયદાની વાત કરીએ છીએ કે નવા કાયદા આવ્યા છે, જે રાજા આપણે જે અંગ્રેજોના ટાઈમની જે કલમો હતી તેને નાબૂદ કરવામાં આવી, તો કાયદો હજુ કાંઈ ના કાંઈ ગરીબ, મિડલ ક્લાસ અને અમીર માટે ત્રણે ત્રણ માટે કાયદો અલગ જ છે. જો કાયદો એક જ સમાન હોય તો પછી દેશી દારૂ જેવી રીતે વેચાય છે એવી રીતે ઇંગ્લિશ દારૂ લોકોને સારો પીવા માટે મળવો જોઈએ. અને મારું તો કહેવું એવું છે કે ખુલ્લે આમ જ દારૂ થઈ જવો જોઈએ અને ગુજરાત સરકારે છૂટી આપી દેવી જોઈએ દારૂની, કે લોકોના શ્વાસ જોડે ચેડા ના થાય અને ચોખ્ખો દારૂ મળે તો લોકો બચી શકે. કેમ કે દેશી દારૂની અંદર આપ જોઈ શકો છો, દેશી દારૂમાં ચાલીસ પિસ્તાલીસ વર્ષ ઇનફ છે જીવન માટે. ચાલીસ પિસ્તાલીસ વર્ષમાં માણસ મૃત્યુ પામે જ છે. યોગેન્દ્ર બારોટ, સામાજિક કાર્યકર.